નમસ્કાર દર્શક મિત્રો, TIMES OF GUJARAT અને વિજાપુરની ખબરમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે મુહિબ. વિજાપુર નગરપાલિકાની ચૂંટણીઓ સાથે સાથે જે બોતેર નગરપાલિકાની ચૂંટણીઓ છે તે પેન્ડિંગમાં છે હાલ, અને તેની ચૂંટણી હવે આવી રહી છે ટૂંક જ સમયમાં, ત્યારે તેની શરૂઆત પણ અહીંયા થઈ ગઈ છે. વિજાપુરના જે કાર્યકર્તાઓ છે તે લોકોને સંબોધિત કરવામાં આવ્યા છે કોંગ્રેસ પક્ષ દ્વારા, અને આજે તેને લઈ એક મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. અને જે કોંગ્રેસ દ્વારા જે પ્રભારીઓ નિમિત્ત કરવામાં આવ્યા છે અલગ અલગ જિલ્લાઓની અંદર, અલગ અલગ વોર્ડની અંદર, તેમાંના એક ગીતાબેન જે પટેલ છે તેમને વિજાપુર ખાતે નિમિત્ત કરવામાં આવ્યા હતા અને તેમની આજે આ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરી કે કાર્યક્રમની રૂપરેખા શું રહે અને કેવી રીતની પરિસ્થિતિ છે. બેન, શું કહેશો, જે રીતનો કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો અને જે રીતની વાતો લોકોને કરવામાં આવી, શું લાગે છે નગરપાલિકામાં જે કોંગ્રેસનો સૂકો છે તે પૂરો થઈ જશે?
આજની મિટિંગ પ્રતિકભાઈ અમારા વિજાપુરના શહેર પ્રમુખ છે એમની આગેવાનીમાં થઈ હતી ને અમે બંને પ્રભારીઓ વિજાપુરના અંદર અમારી આવનારા દિવસોમાં નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે, તો એના સંદર્ભમાં આજે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં સંગઠનના તમામ લોકો હાજર હતા, અમારા સિનિયર આગેવાનો પણ હાજર હતા. આવનારા દિવસોમાં વિજાપુરના અસંખ્ય પ્રશ્નો લઈ અને નગરપાલિકાના જેટલા પ્રશ્નો લઈને અમે લોકો વચ્ચે જઈશું, જનતા વચ્ચે જઈશું અને આવનારા દિવસોમાં જ્યારે નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે આ ભાજપના ભ્રષ્ટાચારોને અમે ખુલ્લા પાડીશું, કારણ કે ઠેર ઠેર વિજાપુરની અંદર ગંદકીની સમસ્યાઓ છે. આપ જોઈ રહ્યા છો જ્યારના અમારો કાર્યક્રમ શરૂ થઈ રહ્યો છે ત્યારની એક લાઇટની સમસ્યાઓ છે. એટલે વિજાપુરની અંદર અસંખ્ય પ્રશ્નો છે, ભય, ભ્રષ્ટાચાર અને એની મુક્તિ અપાવવા માટે અમે જ્યારે આ વિજાપુરના નગરપાલિકાનું ઇલેક્શન આવે છે તો સંગઠનના ભાગરૂપે આજે અમારો કાર્યક્રમ હતો. એટલે આવનારા દિવસોમાં સંગઠન મજબૂત કરીશું અને નગરપાલિકાનું ઇલેક્શન અમે જીતીને બતાવીશું. એ સંદર્ભમાં અમારા સિનિયર આગેવાનો અને અમે પ્રદેશથી જે અમે પ્રભારીઓ મૂકેલા હતા, અમે બંને પ્રભારીઓ અત્યારે આ વિજાપુરની મિટિંગની અંદર આવ્યા.
બેન, લોકસભા ચૂંટણી પહેલા જ્યારે વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય સીજે ચાવડાએ પક્ષ પલટો કરી નાખ્યો તે બાદ લગભગ સંગઠનના ઘણા બધા જે હોદ્દેદારો હતા તે લોકો પણ પક્ષને છોડી દીધું અને તેનાથી પક્ષને ઘણું બધું નુકસાન પણ થયું. ત્યારે નુકસાનને બચાવવા માટે અને નુકસાન નહિવતમાં નહિવત થાય તેને બચાવવા માટે પ્રભારી તરીકે તમારી શું રણનીતિ રહેવાની?
બિલકુલ આપની વાત સાચી છે અને અમારા હર હંમેશા પ્રયાસો એ રહેતા હોય છે. આવડી મોટી કોંગ્રેસ પાર્ટી છે, કદાચ બે પાંચ લોકો જવાથી પાર્ટીને કંઈ ફેર પડતો નથી. અમે કોંગ્રેસ પાર્ટી એવી છે કે હર હંમેશ નવા નેતા ઊભા કરતી હોય છે. તો આવનારા દિવસોમાં આપ મિટિંગ જોઈ રહ્યા છો તો અમારી મિટિંગની અસ અંદર અસંખ્ય યુવાનોએ આજે હોદ્દાઓ લીધા છે, સંગઠનની અંદર આવ્યા છે, અસંખ્ય બહેનો પણ હતી. તો અમે નવા હોદ્દાઓ આપીશું, નવી નિમણૂકો આપીશું અને વધારેમાં વધારે અમારું સંગઠન મજબૂત થાય એવા પ્રયાસો એઝ એ પ્રભારી તરીકે અમે કરીશું. અને નગરપાલિકાનો અમે અમારા આગેવાનોએ બેસીને ચર્ચા વિચારણા કરી છે કે આગામી દિવસોમાં નગરપાલિકામાં આપણે જીતી કેવી રીતે શકાય, કયા સામાજિક સમીકરણો સાથે બેસી શકાય, એ પ્રયત્નો કરી અને આવનારા દિવસોમાં સંગઠન મજબૂત કરીને ચોક્કસ અમે નગરપાલિકા જીતવાના છીએ.
અને બેન, જે તમે આગળ પ્રાણ પ્રશ્નોની પણ વાત કરી, તો કયા કયા મુખ્યત્વે પ્રશ્નો રહેવાના છે કે જેને લઈ વિજાપુરની જનતા ખાસ કરીને ત્રાહી ત્રાહી પોકારી ગઈ છે? જે પૂર્વરે નગરપાલિકામાં શાસન રહ્યું છે, તો કયા એવા મુદ્દાઓ પર કોંગ્રેસ પાર્ટી બેંક કરવા જઈ રહી છે કે જો તેમનું શાસન નગરપાલિકામાં આવે છે તો આ પ્રશ્નો કે જે ભોગવી રહી છે વિજાપુરની જનતા તે કારણે ભોગવી છે?
ખાસ કરીને જે નગરપાલિકાના પ્રશ્નો છે, એક તો જે આપણે ટ્રાફિક સમસ્યાઓ છે જે બસ સ્ટોપની અંદર, એ સૌથી મોટો પ્રાણ પ્રશ્ન છે. ગંદકીનો સૌથી મોટો પ્રાણ પ્રશ્ન છે. આ ત્રણ અને ખાસ લાઇટોની, ગંદકીની, આ જે પ્રાણ પ્રશ્નો છે એ જ લઈ અને અમે લોકો વચ્ચે જવાના છે. કારણ કે તમે જુઓ છો ઘણા અહીંયા આ જ વિસ્તારની અંદર આપણે જોયું ત્યાં સ્ટ્રીટ લાઇટો નથી નગરપાલિકાની અંદર. અને જેમ કરીને આરોગ્ય સુવિધાઓની અત્યારે આપણે જોયા કે બીમાર એટલી બધી બીમારી છે, તો આરોગ્ય સુવિધાઓ જે સામાન્ય એટલે ગરીબ લોકો છે એના માટે બિલકુલ નથી, એમના માટે એ લોકોએ પ્રાઇવેટમાં જવું પડે છે અને એમને પૈસા ખંખેરવામાં આવે છે. એના માટે આ બધા જે પ્રાણ પ્રશ્નો, કારણ કે ગંદકી થાય છે તો ગંદકીના લીધે મચ્છરોના પ્રશ્નો છે, એટલે આ પ્રશ્નો લઈને અમે લોકો વચ્ચે જવાના છીએ. ખાસ કરીને રોડ, રસ્તા અને ગંદકી, ગટર અને લાઇટની વ્યવસ્થા લઈને અમે લોકો માટે વચ્ચે જવાના છીએ અને પ્રાણ પ્રશ્નો માટે અમે આ વિજાપુરની જનતા માટે લડવાના છીએ.
તો જે રીતે કહ્યું કે આપતા આપણી સાથે પ્રભારી ગીતાબેન તેમને વાત કરી કે જે પ્રાણ પ્રશ્નોથી વિજાપુરની જનતા પીડાઈ રહી છે તે પ્રાણ પ્રશ્નોને પૂરા કરવા માટે અને તેનો ઉકેલ લાવવા માટે જો કોંગ્રેસનું શાસન બને છે વિજાપુર નગરપાલિકામાં તો તેને પૂરા કરવાના પૂરતા પ્રયત્ન કરવામાં આવશે. ત્યારે હવે જોવાનું છે કે કોંગ્રેસ પાર્ટી કે જે નગરપાલિકાની ચૂંટણીની તૈયારીઓ અત્યારથી જ શરૂ કરી દીધી છે તેમના દ્વારા, તે નગરપાલિકાની ચૂંટણીમાં શું પરિણામો મેળવે છે તે તો આવનારો સમય બતાવશે. કેમેરા પર્સન બાબા સૈયદ સાથે મુહિબ વોરા, TIMES OF GUJARAT, વિજાપુરની ખબર. નમસ્કાર, વિજાપુરની ખબર અને ટાઈમ્સ ઓફ ગુજરાતના ખાસ અહેવાલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિજાપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા જે તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને કોંગ્રેસ કે જેની સીટ વિધાનસભામાં આવી હતી, પરંતુ પક્ષ પલટો ધારાસભ્ય સી જે ચાવડાએ કર્યા બાદ કોંગ્રેસનું સંગઠન ક્યાંક ને ક્યાંક નબળાઈ તરફ જઈ રહ્યું હતું, તેને મજબૂત કરવા માટેના પણ પ્રયત્ન આજે હાથ ધરવામાં આવ્યા. ત્યારે કોંગ્રેસ દ્વારા જે આ પ્રોગ્રામ આયોજિત કરવામાં આવ્યો તેને લઈ આગળની નગરપાલિકાની શું રણનીતિ છે તે ઉપર વાત કરવા માટે આપણી સાથે ગુજરાત કોંગ્રેસના મહામંત્રી, નગરપાલિકાના વિજાપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ તલતભાઈ સૈયદ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. શું કહેશો, જે રીતની હાલ તૈયારીઓ કરવામાં આવી છે, શરૂ કરવામાં આવી છે?
વિજાપુર નગરપાલિકાની જે ચૂંટણીઓ આવી રહી છે એની અંદર અમે આ પિંટાભાઈને નવા પ્રમુખ બનાવીને પ્રથમ આ અમે આજે મિટિંગ કરી. હવે મિટિંગમાં અમે એકતા એકતા બતાવવા માટે અને વિજાપુર નગરનો વિકાસ કઈ રીતે થાય અને વિજાપુરનું સર્વ લોકોને નળ, ગટર, રોડ, લાઇટ, પાણી મળી રહે એના માટે કોંગ્રેસ પાર્ટી પહેલાંથી બી અને અત્યારે બી અમે પૂરેપૂરી કોશિશ કરીશું અને વિજાપુર શહેરને સ્વચ્છ અને નંદનવંદન બનાવવા માટે અમારાથી થતા અથાગ પ્રયત્નો કરીશું અને મોટી મોટી ગ્રાન્ટો લાવીને રસ્તા, પાણી, પાણીની ટાંકીઓ એ બધું અમારે કરવા માટે અમે સતત પ્રયત્ન છીએ. અને અમારે કોંગ્રેસ પાર્ટીને જે અમને આદેશ આપેલો છે કે તમે ગરીબોની વચ્ચે જઈને એમને શું શું તકલીફો છે એ એનું તમે નિરીક્ષણ કરી અને અમને રિપોર્ટ મોકલાવો, એટલે અમે તમને ગમે ત્યાંથી લાવીને સહાય અપાઈશું.
સાહેબ, તમારી જે સંગઠનાત્મક રણનીતિ છે તેને ખૂબ જ કુશળ માનવામાં આવે છે. વિધાનસભા ચૂંટણીમાં પણ તમે કેમ્પેનિંગ કરો છો, ખાટલા પરિષદો કરો છો અને જે છેવાડાનો વોટરો તેને જોડવાનો પ્રયત્ન કરો છો. ખાસ કરીને વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોંગ્રેસની કારમી હાર થઈ છે ત્યારે નગરપાલિકામાં તે ભૂલ ના થાય તેને સુધારવાના શું પ્રયત્ન?
એના માટે અમે કોંગ્રેસ આ વિજાપુર નગર વિજાપુરની જે વિધાનસભાની સીટ છે એ કોંગ્રેસની જ સીટ રહેલી છે કાયમીથી, ગમે તે ઉમેદવાર. પણ આ વખતે એવું થયું કે અમારા માટે જેટલા બી અમે ઉમેદવારો આજ સુધીને ચૂંટીને લાયા, માનો કે નરેશભાઈ હોય, બીએસ પીઆઈ પટેલ હોય, નાથાલાલ હોય કે બીએસ, જેટલા બી ચૂંટણી લડી ગયા એ બધા ચૂંટણી લડીને જાય, કોંગ્રેસીઓને ગરીબ પ્રજાના મત લઈ જાય, એ પાછા ભાજપમાં જતા. એમનું ગમે તે કંઈ જે હશે પણ અમે એ છોડીને એ લોકો બધા ભાજપમાં જતા રહે છે. પબ્લિકનો કોઈ વાંક નથી, તમામ કોમ અઢારે અઢાર વર્ણ કોંગ્રેસના સાથે રહેલી છે એટલે મતોનું પુષ્કળ મત કોંગ્રેસને આપે છે. પણ મોટા ધારાસભ્યો બનીને પછી એમના માટે શું ત્યાં થાય છે અને ભાજપમાં કેમ જતા રહે છે એક પ્રશ્ન છે.
તો જે રીતે તમે જોયું, આ હતા આપણી સાથે કોંગ્રેસના મહામંત્રી તલતભાઈ સૈયદ, કે જેમણે કહ્યું કે આ વખતે જો વિધાનસભામાં ભૂલ થઈ તે નહીં થાય અને નગરપાલિકામાં કોંગ્રેસનો હાથ મજબૂત થશે અને ફરીવાર કોંગ્રેસનું શાસન વિજાપુર નગરપાલિકામાં શાશ્વત થઈ જશે. ત્યારે હવે જોવાનું છે કે નગરપાલિકાની ચૂંટણીના પરિણામો આવે છે ત્યારે કોંગ્રેસ પાર્ટી કઈ પરિસ્થિતિમાં હોય છે, જીતવામાં સફળ થાય છે કે પછી પરિણામો અન્યથા આવે છે. આ પ્રકારની સ્ટોરી અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન બાબા સૈયદ સાથે મોહી વોરા, TIMES OF GUJARAT, વિજાપુરની ખબર. નમસ્કાર. વિજાપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા જે પ્રયાસ છે જીતવાના તે હાથ ધરવામાં આવ્યા છે અને તેને લઈ આજે વિજાપુર ખાતે મિટિંગ પણ આયોજિત કરવામાં આવી હતી અને આ મિટિંગને લઈ આ મિટિંગમાં શું નિર્ણયો લેવાયા તેની ઉપર વાત કરવા માટે આપણી સાથે નેશનલ યુથ ઓર્ગેનાઇઝેશનના સેક્રેટરી તબરેજભાઈ સૈયદ છે કોંગ્રેસના. શું કહેશો ભાઈ, જે રીતની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જે રીતની કોંગ્રેસની સંગઠનાત્મક સ્થિતિ છે અત્યારે ઓગણીસ વીસ છે, સો ટકા આપણે માની લઈએ, શું પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા અને કઈ કઈ રીતની રણનીતિ કરવામાં આવી?
પ્રદેશથી આજે અમારું મોવડી મંડળ અહીંયા પધારેલું. એમના માર્ગદર્શન હેઠળ ગુજરાતની સમગ્ર બોતેર નગરપાલિકાની તૈયારીઓ કોંગ્રેસ પાર્ટી તડામાર રીતે તૈયારી કરી રહી છે. તેના ભાગરૂપે આજે વિજાપુરમાં એક શિબિરનું આયોજન કરેલું. વિજાપુરની જનતાએ સંકલ્પ લીધો છે કે આ વખતે કોઈ બી હિસાબે ભ્રષ્ટાચારથી પરિવર્તન થશે. તેના માટે કોંગ્રેસના સંગઠન મિત્રોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને વોર્ડ દીઠ અને શહેર દીઠ કઈ રીતે અમે મજબૂત થઈએ તેની વિસ્તૃત રીતે ચર્ચા અને સ્ટ્રેટેજી નક્કી કરી છે.
ધારાસભ્યના પક્ષપલટા બાદ ભાઈ સંગઠનની પરિસ્થિતિ ખાસી નબળી બની હતી, તે નબળી પરિસ્થિતિને મજબૂત કરવા માટેના કંઈક પ્રયત્ન હાથ ધરવામાં આવશે નગરપાલિકાની ચૂંટણીમાં?
કોંગ્રેસ એક બહુ મોટો દરિયો છે, ઘણા લોકો આવે, ઘણા લોકો જાય. તેનાથી કોંગ્રેસના સંગઠનને અને કોંગ્રેસના મૂળિયા દેશના અંદર અને વિજાપુર તાલુકાના અંદર બહુ ઊંડા છે. કોઈ બી વ્યક્તિ આવે, રહે ના રહે, માણસો જતા રહે, રહે ના રહે, કોંગ્રેસ દેશની આત્મા છે. અને વિજાપુર તાલુકાની અંદર કોંગ્રેસનો જનાદર હંમેશાથી ત્રીસથી પાંત્રીસ ટકાના વચ્ચે રહેલો છે. એટલે કોંગ્રેસ કોઈના જવાથી કોઈ નુકસાન કોંગ્રેસનું થતું નથી.
નથિંગ ટુ લૂઝની સિચ્યુએશન સાથે કોંગ્રેસ નગરપાલિકામાં જશે તો લાગે છે કે ફાયદો થવાનો છે?
No, we are not going with nothing to lose.
We are going with an attitude to win, and we have prepared to win all the seventy two nagarpalikas, not only Vijapur.
Thank you so much.
Welcome.
તો આ હતા આપણી સાથે તબરેજભાઈ સૈયદ કે જેમને વાત કરી આવનારી નગરપાલિકામાં કોંગ્રેસ નથિંગ ટુ લૂઝની જે સ્ટ્રેટેજી તે સાથે નથી જવાની, એવરીથિંગ ટુ વિનની જે સ્ટ્રેટેજી છે તે સાથે કોંગ્રેસ જવાની છે. ત્યારે હવે જોવાનું છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસ લોકસભા નગરપાલિકાની ચૂંટણીમાં કયા પ્રકારના પરિણામો મેળવે છે. આ પ્રકારની સ્ટોરીઓ તમારા સુધી પહોંચાડતા રહીશું. કેમેરા પર્સન બાબા સૈયદ સાથે મોહી બોરા, TIMES OF GUJARAT, વિજાપુરની ખબર, વિજાપુર. નમસ્કાર. વિજાપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ આજે કોંગ્રેસ દ્વારા તૈયારીઓ છે તે શરૂ કરી દેવામાં આવી છે અને તેને લઈ વિજાપુર ખાતે જે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરફથી પ્રભારીઓ નિયુક્ત કરેલા છે તે લોકો પણ વિજાપુર આવ્યા હતા. ત્યારે વિજાપુરના નવા નિમાયેલા શહેર પ્રમુખ પ્રતિકભાઈ બારોટ આપણી સાથે છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે આ મિટિંગમાં શું થયું અને તેમની જ્યારે નવી નવેલી નિમણૂક થઈ છે શહેર પ્રમુખ તરીકે ત્યારે સંગઠનને મજબૂત કરવા માટે તેમનો શું પ્રયત્ન છે. પ્રતિકભાઈ, સૌથી પહેલાં તમારું સ્વાગત. શું કહેશો જે રીતની મિટિંગ આજે કરવામાં આવી? સૌથી પહેલાં તો નગરપાલિકાને લઈ વાત કરીએ, ચૂંટણીને લઈ શું તૈયારીઓ છે અને કેવી રીતે સંગઠનને મજબૂત કરવાનું?
આગામી ટૂંક સમયમાં નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, એના અનુલક્ષીને આ મિટિંગ રાખેલી હતી અને આગામી અમારું કોંગ્રેસ જીતે એવી રણનીતિ અમે બનાવી રહ્યા છીએ અને આ વખતે ચોક્કસથી કોંગ્રેસ જીતશે નગરપાલિકા, કારણ કે આગામી ગઈ વખતે જે પણ કોર્પોરેટર ભાજપમાંથી જીતેલા હતા એમને કોઈ કામ કર્યો નહીં પબ્લિક લક્ષી, ના રોડ રસ્તાના ઠેકાણો છે, ના ગટરનો, ના સફાઈનો. કોઈ પણ ક્ષેત્રમાં તમે જુઓ, કોઈ પણ મહેલામાં જુઓ, કોઈ પણ જગ્યાએ જુઓ તો ગંદકી, પાણીનો વહેવ, પાણી એટલું બધું બહાર આવતું હોય છે, લોકોને આવવા જવાની મુશ્કેલીઓ પડતી હોય છે. કોઈ પણ પ્રકારનું એમને ધ્યાન આલેલું નથી કે ના જીત્યા પછી એમને કોઈ વોર્ડમાં કોઈ જગ્યાએ આવેલા નથી જોવા પણ. એટલે આ વખતે પબ્લિકનો અમને ખૂબ સારો સહકાર મળે છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક ઉપસ્થિત રહી અને અમને સાથ સહકાર આવ્યો છે. એટલે હવે આગામી નગરપાલિકા ચૂંટણી અમે અવશ્ય જીતીશું એવી અમને આશા.
હા, શહેર પ્રમુખ તરીકે પણ તમારી નિમણૂક કરવામાં આવી છે, તો એને લઈ તમારી શું રણનીતિ રહેવાની છે? કારણ કે ધારાસભ્ય ગયા તેની સાથે કોંગ્રેસના ઘણા હોદ્દેદારો પણ જતા રહ્યા, ત્યારે સંગઠન ખાલી ખાલી જેવું નથી લાગતું?
કોઈ ખાલી સંગઠન નથી, અમારા દરેક વોર્ડમાં વોર્ડ પ્રમુખો પણ છે, મંત્રીઓ પણ છે, નવા બધાને નિમ્યા છે, નવી આખી ટીમ તૈયાર થઈ છે અમારા જોડે અને અમે બધા સાથે મળીને જોરશોરથી ચૂંટણી લડીશું.
હા, જે પ્રશ્ન તમે કીધા પ્રાણ પ્રશ્નો છે, ગટરના, નગરપાલિકાની નળ, જે પરિસ્થિતિઓ છે, પર સમસ્યાઓ તો છે, પણ સમસ્યાને જનતા સુધી પહોંચાડશો કેવી રીતે?
જનતામાં ફરીને પહોંચાડીશું. આગામી અમે પ્રમુખ રહેલા છીએ, જનતાના કામ કરેલા છે, અમને અનુભવ છે.
તો શું લાગે છે આ વખતે આશા ખરી કે કોંગ્રેસની
સો સો ટકા કોંગ્રેસની બોડી બેસશે આ વખતે. પબ્લિક કંટાળેલી છે આમનાથી.
પબ્લિક કંટાળી?
હમ.
તો આ હતા આપણી સાથે પ્રતિકભાઈ બારોટ, વિજાપુર શહેર કોંગ્રેસના પ્રમુખ, કે જેમને કહ્યું કે જનતા વચ્ચે ફરીને જનતા વચ્ચે જઈને પહોંચાડવાના પ્રયત્ન કરીશું વિજાપુર નગરપાલિકાના પ્રાણ પ્રશ્નોને. ત્યારે હવે જોવાનું છે કે જનતા વચ્ચે જ્યારે તે લોકો ફરે છે ત્યારે જનતા તેમની વાતને સાંભળે છે ને પછી કોંગ્રેસને મતદાન કરે છે. તે દરેક પ્રશ્ન યથાવત છે. ત્યારે દરેક પ્રશ્નને લઈ TIMES OF GUJARAT નગરપાલિકાની પણ એક્સક્લુઝિવ કવરેજ વિજાપુરની ખબર સાથે તમારા સુધી પહોંચાડવાનું કામ કરતું રહેશે. આ અહેવાલમાં હાલ આટલું જ. વિજાપુરની ખબરના ટાઈમ્સ ઓફ ગુજરાતની ચેનલને તમે સબસ્ક્રાઇબ કરતા રહેજો. મને અને મારા સાથી આદિલ સૈયદને રજા આપશો. નમસ્કાર.